નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. લીમડી ખાતે જશ્ન ઇદે મિલાદુ ન્નબીનું જુલુસ નીકળ્યું. ઝાલોદ તાલુકાના લીમડી નગરમાં સ્થાપક તારીખ સોળ નવ બે હજાર ચોવીસના રોજ ઇસ્લામ ધર્મના સમગ્ર વિશ્વમાં શાંતિ અને માનવતાનો સંદેશ ફેલાવનાર હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિન નિમિત્તે ઈદે મિલાદુન પર્વે પ્રસંગે દર વર્ષે લીમડી ખાતે ઈદે મિલાદની ઉજવણી કરવામાં આવી હતી. આજે સોમવારના રોજ મિલાદ નબીનું સુલ સવારે લીમડી બજારમાં થઈ વિવિધ માર્ગો ઉપરથી નીકળી પસાર થયું ત્યારે લીમડી નગરમાં નારાઓથી ગુંજી ઉઠ્યું હતું. હાથમાં ઝંડી, બેનરો સાથે સુભાષ ચોક થઈ વિવિધ માર્ગો ઉપર જુલુસ નીકાળવામાં આવ્યું તથા અહીં મોટી સંખ્યામાં ઉપસ્થિત નગરજનોએ દેશ અને દુનિયામાં કાયમી શાંતિ બની રહે તેવી દુઆ પ્રાર્થના કરી હતી. લીંબડી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરણસિંહ રાજપૂત દ્વારા ઈદે મિલાદની ઉજવણી પ્રસંગે પોલીસ બંદોબસ્તની ગોઠવણી કરી હતી. અહીં બજારમાંથી જુલુસ પસાર થયું હતું ત્યારે સ્વાગત માટે ગામના આગેવાનો સાથે રહી જુલુસમાં જોડાયા હતા, તેમજ પોલીસ સ્ટાફ સાથે રહી વિવિધ માર્ગો પર જુલુસ નીકાળવામાં આવ્યું હતું.
અસલામ વાલેકુમ રહેમતુલ્લાહિ વબરકાતુ. આજે જશ્ન ઈદ મિલાદુન નબી નિમિત્તે લીમડીના તમામ સુન્ની મુસલમાનોએ જુલુસ કાઢ્યું હતું અને તેનામાં શાંતિથી અને અને બહુ ખુશીથી નાના બાળકો સાથે તેમજ મોટાઓ સાથે જુલુસ કાઢવામાં આવ્યું અને પ્રશાસન દ્વારા અમને સાથ સહકાર બહુ સારો મળ્યો છે, એમના પણ અમે આભારી છીએ. અને આ રીતના ભાઈચારો બનીને લીમડીમાં કાયમથી જુલુસ નીકળે એવું બી અમે ઈચ્છીએ છીએ અને ભાઈચારા સાથે વર્ષોથી આ રીતના જુલુસ કાઢવામાં આવે છે અને પોલીસનો સંપૂર્ણપણે અમને સાથ સહકાર અને સારી રીતના પ્રશાસનનો સાથ મળે છે, તેનો બી એ બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। अल्हम्दुलिल्लाह, आज बारह रबीउल अव्वल शरीफ जो हमारे नबी नबी आखिरुज़्ज़मां हुज़ूर मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु तआला अलैहि वसल्लम के यौम विलादत की तारीख़ है। आज अल्हम्दुलिल्लाह शहर लिमड़ी में बेहतरीन अंदाज़ में और बेहतरीन तरीक़े से रसूल आज़म सल्लल्लाहु तआला अलैहि वसल्लम की बारगाह मुक़द्दसा में नज़रान मोहब्बत पेश करने के लिए यहाँ के खुश अक़ीदा सुन्नी मुसलमानों ने, साथ ही साथ यहाँ के इमाम साहब और यहाँ के सभी छोटे बड़े इस जुलूस में शरीक हुए। बड़े अमन व आतिशी के साथ ये जुलूस जो है निकाला गया। अभी चंद मिनट के अंदर ये जुलूस जो है मस्जिद में जाकर पाए तकमील को पहुंच जाएगा।
आज का जो दिन है वो हमारे नबी नबी आखिर सल्लल्लाहु ताला अलैहि वसल्लम की पैदाइश का दिन है और ये एक मुसलमान के लिए तमाम त्योहारों में सबसे अजीम एक त्यौहार है। हमारे नबी सल्लल्लाहु ताला अलैहि वसल्लम इस दुनिया में तशरीफ़ लाए तो आपने भाईचारे का पैगाम दिया, छोटे बड़े को एक साथ मिलके रहने का पैगाम दिया, छोटे बड़े का फ़र्क मिटाया, जो जुल्म कर रहे थे उनको जुल्म से रोकने का रुकने का पैगाम दिया और इस तरीके से ज़िंदगी जीने का आपने पैगाम दिया कि जिससे आपस में भाईचारा बढ़े, मोहब्बत बढ़े और ये दुनिया जो है अमन व अमान का गहवारा बन सके। अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू।